Good morning. ચોટી વિખાઈ જાય દીવા, એમ કરમાં લે લે રેવા દે, વિખાઈ જશે મારી દીકરી, એમ કર મને. ચલો, good good morning, good morning, જય સ્વામિનારાયણ. <laughs> ચલો, ફાઇનલી ટોપી પહેરી હો. ઊભી રહે, થઈ ગયું? ઠંડી લાગી છે? ઓકે, ચલો. હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો બધા? Welcome back to my new vlog. જો હવાર છોકરાઓ ગયા ત્યારે મળ્યા, પછી નાસ્તા પાણી થઈ ગયા, ફટાફટ કામ કરી નાખ્યું, ભૂલાઈ ગયું કા મમ્મી?
ના તે યાદ ન આવ્યું. નાસ્તો કરીને તું કામે વળગી, હું કામે વળગી ગઈ. મા દીકરી બે આમ જાઉં છું તે કઈ ઘડીકમાં કામ છે.
હા, હવે મમ્મી છે ને આજે મામાના ઘરે જાય ફરીથી બે દિવસ માટે.
કાલ સાંજે વહી આવશે, સાંજ સાંજ પવણી વહી આવી જતી રહી ત્યારે.
કાલે પછી લગ્ન પૂરા કરીને વહી આવશું, મતલબ વહી આવશે, આવતા રહેશે. અને મમ્મી કાલે કોઈએ કમેન્ટ કરી હતી કે બા આવ્યા નહીં કે દેશમાંથી તો ઘરમાં રોનક આવી ગઈ, પણ બા પતલા બહુ થઈ ગયા છે.
હા, પતલા થઈ ગયા. ટેન્શન કેટલું, એક કેડી એક આપણે ટેન્શન આવ્યા કરે.
એવું થાય. રોતા રોતા તો જવાનું જ નથી, તમે રોતા રોતા જાઓ ની નહીં સારું.
પણ રોતા રોતા ને જાતી, પણ આપણે આફડ હોય તો બે માસી ઓફ થઈ ગયા એને બે વર્ષમાં.
હા, મમ્મીને ઈ છે ને પાંચ બેનો છે, તો એમાં પેલા મોટા બે માસી ઓફ થઈ ગયા વારાફરતી, પછી અમારા પપ્પા વહી ગયા, અત્યારે આ નાના માસી વહી ગયા. એટલે એમ મમ્મી જીવ બહુ બાળા કરે. જીવ ન બળાય. હું કેવી છું સિત્તેર કિલોની,
આપણ તમે ભી તમ તાર સિત્તેર, હા,
એમ નહીં, તમારે હામી બેઠી છું સિત્તેર કિલોની, પછી જીવ બળાય?
કાંઈ સિત્તેર કિલો નથી.
અરે એમ વાત છે.
નો જ બળાય ને, નો નો બળવું તો મારી દીકરો, તું તો મારી દીકરી વહુ નથી, દીકરી છો, વિશેષ વિશેષ છો. પણ તોય મને અંદરથી ન ઓલું પેલાનું બધું યાદ આવ્યા કરે, એ થોડુંક ભૂલાય.
હમ એ વાત સાચી.
એટલે માસી હતા એ નાનીથી ને વૈયા ગયા. હજી ભાણ એક ભાણિયાની પવડાવવાનું બાકી.
મોટા બે માસી છે ને ઈ તે બિચારા મતલબ ઉંમરમાં નાના જ હતા, અને એક માસીને કોરોના થઈ ગયો હતો ને બીજા માસીને શું થયું હતું?
એને દવાખાને તાવ આવતો બાટલો ચડાવી ગયા હતા, અડધો બાટલો ચડ્યો ત્યાં એટક આવી ગયો.
એને તાવમાંથી જ, હા એવું જ થયું હતું.
આ માસીની જેમ જ
અને એક માસી છે ને બીજા નંબરના માસી, એને કોરોના થઈ ગયો હતો, તે બિચારા એમાં વહી ગયા.
આ માસીને બે દિન એક દિનો તાવ,
અને આ માસીને એવું થયું, એટલે થોડુંક વધારે થાય.
તાર પપ્પાને એટકનું ઈ તો.
પણ આપણા વ્યુઅર્સ છે ને એને બધાને ટેન્શન થાય, એટલે એને બિચારા એમ કીધું કે બા ઈ કે પતલા થઈ ગયા થોડાક એમ.
હા
અને આપણે તે દિવસે નહોતું ઓલું, મેં ઓલું નહોતું મૂક્યો વિડીયો, ખબર છે કે બધું થાય દુનિયામાં પણ કોઈની માં ન મરે એમ.
હા હા
તો એક પૂજા ગઢિયા કરીને એક બેન છે ને એ એમ કહેતા હતી કે મારે મમ્મી નથી.
હા
એમ મને ખબર છે કે મા વગર શું થાય એમ
હા, કેમ મોટા થવાય,
તો છે. અને મોટા થઈ ગયા હોય ને તોય બહુ જરૂર પડે. અમાર જેવા નહીં, અત્યારે ગમે એ કામ હોય તો તરત ફોન કરીએ કે આમ હતું મમ્મી, આમ કેમ કરવાનું એમ.
જરૂર પડે દીકરીને.
એટલે માની જરૂર તો આખી જિંદગી રહેવાની જ તે, પણ હવે કુદરત સામે તો.
ને ભાણિયા બે વરી પવણી ગયા હોત ને તો આપણને ઓછું લાગે કે ઘેરે બારે થઈ ગયા એમ.
હા હા, એ આ આ માસીને એવું થયું પાછો હજી નાનો ભાણિયો બાકી છે એટલે બિચારાને થોડુંક વધારે થાય. પણ એ વાત સાચી જ છે, મા વગર મતલબ મા વગર રહેવું બહુ અઘરું છે. આપણે ત્રીસ બત્રીસ વર્ષની ઉંમર થઈ હોય તો એ હજી માની જરૂર પડે, કાંઈક હોય તેમ થાય ફોન કરીએ એમ.
જરૂર પડે હાલતા. એટલે માં ન હોય તો હક દખની કોને વાત કરે?
એવું છે. હા, એ તો છે જ તે.
ગમે કંઈક થયું હોય તો મમ્મીને આપણે કહીએ કે આમ થયું આમ થયું.
હા, એવું છે. બોલો બીજું કયો. હવે હમણાં બે દિવસ મામાને ઘર જોવા મળશે. મામાને ઘરે મતલબ કાલે, આજે તો અમારે બીજા એક મેરેજમાં સાંજે જવાનું છે, પછી ત્યાંથી મામાને ઘરે ઘડીક વાર ગીતમાં જઈ આવશું.
ને ગીતમાં આવે તઈ ઘડીક મેં.
અને આજે છોકરાઓને બેયને કાલે સેટરડે છે તો કાલે રજા પડશે બેયને, કેમ કે કાલે સવારથી સાંજ મામાને ઘરે હશું, એટલે પછી ઘરે અહીંયા લેવાનું બધું ઓલું થાય, છોકરાને સ્કૂલે મોકલવાનું નહીં, એટલે કાલનો દિવસ રજા પડશે. તો એ બેયને લગ્નમાં ન થવું. અને અમે લોકો મામાન દીવાને પૃથુ એના મામાના ઘરે જશે, અમે અમારા મામાના ઘરે લગ્ન કરવા જાશું. કા મમ્મી?
હા, એમ જ હોય ને.
એવું છે. તો કાલે બધા મળશે. અને બીજી કઈ કમેન્ટ યાદ આવતી કાંઈ નહીં, જેમ જેમ ધીમે ધીમે યાદ આવશે ને વચ્ચે વચ્ચે લેતી જઈશ, પણ આ બે મને અત્યારે યાદ હતું. ચલો હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ હો.
હા હા,
છોકરાને ને મામા ત્યાં મેકી દીધા, સાંજે મેં કહેશું ને પણ
ઈ તમ તાર જે થશે ને છોકરાઓ તમને કહી દેશે, મમ્મી આમ કર્યું તો, મમ્મી આમ કર્યું તો, બે દિવસમાં.
એ તો ક્યાં ને મારા છોકરા બિચારા.
મારે આવવું.
હા, તો બેસી જા,
હાલ બેસી મારી દીકરી, હાન લગી કાંઈ કામ નહીં.
બેસી જા.
એક વાગે છોકરા આવશે ત્યારે પછી આજ મારે સેજલ હારે બહાર નથી જવું, બંધ નથી થયો મમ્મી.
હા, પાછા લઈ જાય છોકરાને આવે. હા, ને ઓલા
જાણે કેમ હેલિકોપ્ટર વસાવ્યું હોય એમ કે પાછા લઈ જા, તો ઉડી નવાય તારા.
મમ્મી હા હા
ને ઓલા
હાલો,
હાલો, સેજલ હારે ઓલા પણ જવાનું થશે તો દમુબેન મળતા આવશું.
પાછો ફોન કરી જોજે ઓલા
મોસંબી લેતી આવજે રસ્તામાં હારી હોય તો.
શું? હા ઓકે, હાલો.
મોસંબી વળતા.
ઓલા બ્લાઉઝ વાળાને ફોન કરી દેજે, પાછું યાદ કરાવજે.
હા હા, ફોન કરી દઈશ. હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
હા, મમ્મી ને ગયા. હવે મશીન થઈ ગયું છે, કપડાં સુકવવાનું બાકી છે, કપડાં સૂકવી દઈએ એટલે પછી કામ પૂરું, પછી ફ્રી. આજ તો સવારનું ઓલમોસ્ટ બધું ડન થઈ જ ગયું, સાડા નવ થયા છે. હવે ફટાફટ કપડાં સૂકવી દઉં, મશીન થઈ ગયું છે. ચલો હવે મળીએ પછી. આજે બપોરે રસોઈમાં એવું છે, પૃથુ સવારે લંચમાં લંચ બોક્સમાં આલુ પરોઠા લઈ ગયો હતો ને તો મસાલો થોડોક પડ્યો છે, તો એ કે મમ્મી બપોર હું આલુ પરોઠા જ ખાઈશ, એટલે આજે બપોર આલુ પરોઠા જ કરીશ. લોટે બાંધેલો પડ્યો છે ને સ્ટફિંગ એ પડ્યું છે, એટલે એટલે એ તો પછી લેટ કરું તો ચાલે, બાર સાડા બારે. તો કપડાં સૂકવીને પછી આરામ કરીએ. અને આરામ તો નથી મારે, જો કે કાલ જે સાડી પહેરવાની છે ને એ બ્લાઉઝ ને બધું માપીને કંઈક આમ તેમ હોય તો કરી નાખીએ, કેમ કે માપ આપણું અપડાઉન થતું રહેતું હોય એટલે. તો એવા બધા કામ છે, પછી ફ્રી. જો વાગ્યા છે સવા બાર, એક વાગે છોકરાઓ આવશે તો એ બેના આલુ પરોઠા મેં રેડી કરી નાખ્યા, જો બની ગયા છે. અને પાણીપુરી પડી હતી તો પછી આ બેના પરોઠા બની ગયા છે એવું છે. અને પાણીપુરી પડી હતી તો પછી કાલે આજે સાંજે બી જમવાનું નથી ઘરે અને કાલે આખો દિવસ નથી, તો મેં કીધું લાઈ ઉપયોગમાં લઈ લઉં, હું જો પાણીપુરી ખાવા બેઠી છું તો પાણીપુરી ખાઈ લો, પછી છોકરા આવે એટલે બેને જ જમવાનું રે. તો ચલો આવી જાઓ બધા બીજા દિવસે પાણીપુરી ખાવા. અને કાલે ખાધી હોય ને એના કરતાં આજે ટેસ્ટ બહુ સારો આવે. એવું કોને કોને લાગે છે કે બીજે દિવસે કોઈ પણ આઈટમ હોય ને એનો આમ સ્વાદ ડબલ થઈ ગયો હોય ને એવું લાગે જે દિવસે બનાવ્યું હોય ને એના કરતાં. એટલે આજે અત્યારે વધારે આમ દિલથી પ્રેમથી ખાઈશ.
બોલો,
કોના લગ્નમાં જાઓ છો? તમારા હોય એવું લાગે છે.
પહેલી વાર ફૂલ સ્લીવમાં જોયું ઇન શર્ટ.
હં હમ એવું છે.
ભાણિયાભાઈના લગ્નમાં જઈએ, એમના દીકરાના.
ભાણિયા ભાઈ હવ અને છોકરાઓ. અને હવે એવું નક્કી કર્યું છે કે છોકરાને હારે હુંય મામાના ઘરે રહું.
હમ
હે ને, હું તો અહીંયા જ રહે જ, પણ એમાં એવું છે બધું બહુ અગડમ બગડમ છે.
હમ સાંજે મામા ગીતમાં જવાનું.
સાંજે મામાના ઘરે ગીત ગાવા જવાનું છે, અત્યારે એક મેરેજમાં જવાનું છે, પણ મને છે ને જવાનોય કંટાળો આવ્યો અને પ્લસ મેં કીધું નથી જવું. તો હવે વિવેક એક જઈ આવશે અને જોડે મારા એક, એમાં એવું છે મારા જેઠાણી નથી, તો પછી કંપની વગર બહુ મજા ન આવે. તો જેઠ અને વિવેક, મોટા ભાઈ ને વિવેક એ બે જાય છે. તો વિવેક પાછા અહીંયા ક્યાં મને કતારગામ છેક લેવા આવે, તો કે તમે છોકરાને જોડે તુંય મમ્મીને ઘરે રહે ને, એ આ લગ્ન પતાવીને આવશે ને પછી મને લઈને પછી અમે મામાને ઘરે ગીત ગાવા જાશું, હે ને, એવું ડિસાઈડ કર્યું.
હમ
ભાભી હોય ને તો કંપની રે.
હા,
અમે જે મેરેજમાં જવાના ત્યાં બહુ બધા છે, પણ આપણી પર્સનલ કંપની વગર ગમે નહીં. કોને કોને એવું થાય છે કેજો કે એક પર્સનલ કંપની તો જોઈએ જ તે. બાકી બધા ત્યાં બધા તો રિલેટિવ્સ જ છે, પણ પછી મેં એવું વિચાર્યું, મેં તો માર ન થાવું, રેવા દો ને એમ. ભાઈ જો હજી ઉઠ્યા જ. કેમ દીકો? ચલો જાશું હવે. હે, શું ખાવું છે? ઓરેન્જ લઈ લો, ગાડીમાં ખોડાઈ દો બેયને, હે ને? હાલો ચલો હવે વિવેક ત્યાંથી મેરેજમાંથી નીકળશે.
ચલો.
એ બધું એટલામાં નજીક નજીકમાં જ છે મારા મમ્મીના ઘરથી, એટલે અમે કલાક દોઢ કલાક મમ્મીના ઘરે રહેશું ને ત્યાં વિવેક આવશે, એટલે પછી મામાના ઘર વહી જશું. કેમ ત્યાંથી?
હમ
ચલો
જઈએ.
ઓલો છોટું છે ને અહીંયા આવતો.
હા,
શું? ચલો.
મળીએ પછી.
હમ
હા, જો એક લગ્ન પતાવ્યા ને બીજામાં આવી ગયો હું. મામા ત્યાં.
મારે તે ઊંઘ થઈ ગઈ હતી ઘરે.
હે,
મમ્મી ઘરે હોય એટલે આળસ બહુ આવે.
તને પણ ઊંઘ છે, બીજું કઈ દેખાય?
તમે દેખાવ ને
ગમે ગમે ત્યાં હુઈ જાય એમ તો.
એવું છે. હવે અહીંયાથી ગીત પતાવીને છોકરાઓ બે છે મામાના ઘરે અને અમે બે જાશું ઘરે.
હા,
મમ્મી તો અહીંયા રોકાવાના જ.
યસ. હા, મમ્મી રોકાવાના છે.
ચલો હવે અહીંયા બધા હમણાં મળાવું કેમ.
હા, ચાલો મળીએ આગળ.
હવે લાઈટ આવી. ગયા ગીત
હા, અમારે જ ન હોય ને, તમારે ગાવાના હોય.
અમારે ન હોય. પહેલી વાત તો એ કે હું બેઠા બેઠા બધાને જોયા જ કરી. એક તો મને કોઈની ઓળખાણ પડતી નહોતી અને બીજી વાત એ દોઢસો બગાસા આવ્યા.
હમ. ગણ્યા તે દોઢસો આવ્યા ઈ.
બધા ગીત બહુ મસ્ત ગાતા હતા, બહુ મજા આવતી હતી. પણ એક તો મને હું કોઈને મતલબ અમુક જે નજીક નજીક ના એ બધાને ઓળખું, પણ મમ્મીના કાંઈ આખા પિયરિયાનું ન ઓળખતી હોય તે મને તો ઘણું ખરું તો બધું માથેથી જ ગયું.
હમ.
એટલે પછી મને સંકોચ એટલો થયો કેમ કે બહુ બધાને નહોતી ઓળખતી ને તો મને એમ થયું વિડીયો કેમ લેવો, એવું થયું.
લઈ લેવાનો હોય.
હવે કાલે કાલે હિંમત કરીશ.
હમ.
કાંઈ નહીં. એટલે આજે તો ભાઈ
તારા નજીકના ની યાર સંકોચ ન હોય તો દૂરના ની ક્યાં વાત જ આવે.
પણ મારા બાજુ બેઠા બધા દૂર દૂર વાળા
આપડે નજીકના એને વચ્ચે બેસી જવાય.
સમજ્યા, એવું થયું. લેટ આવ્યા કે નહીં આપણે. પછી તો બેઠા બેઠા ગીત સાંભળ્યા ઘડીક ઘડીક બધાને ફાફા માર્યા. પછી કોઈને ઓળખાણ બહુ પડતી નહોતી ને ત્યાં આખું દુખવા માંડી. અને પછી ઝોલા ચડ્યા તે એકસો ને પચાસ બગાસા ખાધા. એવું છે. હવે કાલ સવારે આવવાનું છે ઘણું વહેલું.
હમ.
અને કાલે એક ધક્કો વરાછા કતારગામથી એક ધક્કો વરાછા ખાવાનો છે અને એક ધક્કો પાછો અડાજણ ખાવાનો છે. કાલે એવા પ્રોબ્લેમ છે. કેમ સ્કૂલે દેવા નહીં જઈએ?
કેમ? હમ. જઈ આવશું. દેવા જવું બોલાર મોકલાવાનું છે.
હું એમ વિચારું એ ઇમ્પોર્ટન્ટ છે, જો એ છોકરા કંઈક મિસપ્લેસ કરી નાખશે તો
હા, તો દઈ આવશું.
એવું છે. બોલો હવે ઘરે જઈએ છીએ.
હમ.
જોઈએ હવે ઘરે જઈને બે જ છીએ, કોઈ છે તો નહીં, પણ જોઈએ આગળ હવે.
હા હા, જઈને હુઈ જવાનું મસ્તીનું.
હમ સો જાએંગે. કાલ છોકરાને બેને રજા પડશે એટલે સન્ડે મારે લોડિંગ વધી જશે હોમવર્કનું ને બધું.
હા, હવે એક દિવસ રહેશે. હજી એમથી મંડે રજા છે ને તો વાંધો નહીં આવે.
હમ.
હા.